મિત્રો જોઈ શકો છો છોકરો ખુશ થઈ ગયો છે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમને હાર્દિક સ્વાગતમ કરું છું. તમને થંબનેલ જોઈને તો તમને ખબર જ હશે કે આજે આપણી ચેનલ મોનીટાઈઝ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, હજી હું ઘરે તો પહોંચ્યો નથી. અને મિત્રો, ઈડર તાલુકાનું મેદપરા કરીને ગામ આવેલું હતું, તે જગ્યાએ હું ટિફિન લઈને કામે ગયેલો હતો અને મેસેજ આવ્યો કે કોંગ્રેચ્યુલેશન, તમે યુટ્યુબના ભાગીદાર બની શકો છો. તો અમારા ગામનો નજારો તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, હજી ઘરે તો હું પહોંચ્યો નથી મિત્રો. તમે જોઈ શકો છો અમારા ગામનો નજારો. આ છે મિત્રો આપણી બનાવેલી પરબ કે Raja haran sikotar. કે એટલા મેસેજ જોયો એટલે ખબર પડી. અને હવે ઘેર જઈને બતાવીશું કે કેવી પરિસ્થિતિમાં ઘરેવાળા છે. આજે ત્રણ દિવસથી મિત્રો મોનિટાઈઝમાં ચેનલ મેકી હતી. તો મિત્રો જોઈ શકો છો અમારું ગામ. તો મિત્રો જોઈ શકો છો હું ઘરે જાઉં છું. મિત્રો ઘરે તમે જોઈ શકો છો, ઘેર તો કોઈને ખબર નથી. સવારના ટિફિન લઈને ગયા હતા મિત્રો કડિયા કામે. અરે ભાઈ, આજે ચેનલ મોનીટાઈઝ થઈ જાય ને એટલે
એવું છે કોંગ્રેસ.
બધા ખુશ ખુશ છે, ઘરમાં પણ કોઈને ખબર નથી. તો મિત્રો જોઈ શકો છો ઘરે આવી ગયા છે.
પપ્પા કેમ જડાઈ ગયો?
આપણી નિકાહ ચેનલ જે Raja haran sikotar તે મોનીટાઈઝ આજે થઈ ગઈ.
ઈમાં સપનું પૂરું થઈ ગયું.
હા વાહ વાહ. તો ઘરમાં તો કોઈને ખબર નથી.
ક્યાં શ્યામ તો બોલાય.
શેમ આવે છે
થઈ ગયો ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ એટલે.
એટલા હોવા છે બધાનું ઘરમાં મિત્રો સપનું પૂરું થઈ ગયું છે આપણું. અને હવે મિત્રો જે જે કામ કરવાના છે એ કરશું આપણે. તમે જોઈ શકો છો મિત્રો, સાદું સિમ્પલ ઘર છે આપણું.
તો મિત્રો છોકરાને પણ તમે જોઈ શકો છો. વાહ વાહ, બધા ખુશ થઈ ગયા છે મિત્રો. મોનેટાઈઝ કરવી એટલે કોઈ અઘરું નથી અને વિડીયો બનાવવા પણ કોઈ અઘરું નથી, કેમ કે મિત્રો ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે વિડીયોમાં. રાત દિવસ એક કરવો પડે મિત્રો, એની પાછળ કામ કરો યુટ્યુબવાળા ભાઈ હોય એમને જ ખબર પડે કે કેટલી મહેનત કરવી પડી હોય છે મિત્રો, કે કઈ રીતના બધું કામ કરવાનું આવે છે. અને તમે જોઈ શકો છો, હું બતાવીશ મિત્રો, જોઈ શકો છો છોકરો ખુશ થઈ ગયો છે
હું એકલી કાકા.
મિત્રો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો. દરેક પ્રકારના મેળા અને ધાર્મિક વિડીયો અમે બનાવવાના ચાલુ કર્યા છે મિત્રો. તો જય માતાજી બધાને, અને અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી. તો હવે હું મારા માતાજીએ સપનું પૂરું કર્યું છે, તો મિત્રો હું એ જગ્યાએ જાઉં છું, તમે વિડીયો બનાવી રહેજો, જેથી કરીને તમે પણ દર્શન કરી શકો મિત્રો. અમારું સપનું માતાજીએ પૂરું કર્યું છે આજે મારું. તો મિત્રો પાણી જોઈ શકો છો તમે સારી રીતના. તો મિત્રો આ એ જ મંદિર છે કે જે આપણા લોગામાં મંદિર આવે છે. તો મિત્રો આ જગ્યાએ પણ આપણે બનાવેલી પરબ છે, તમે જોઈ શકો છો. આ જગ્યાએ પણ મિત્રો માપની બનાવી છે કે પાણી પીવા માટે કામમાં આવે. તો મિત્રો તમારી પણ મનોકામના માતાજી પૂરી કરે. તો જય માતાજી.